અરવલ્લીઃમાલપુર તાલુકાનું મેવડા ગામ આઝાદીના આટલા વર્ષો પછી પણ રસ્તા, લાઇટ, પાણી અને ગટર લાઇન જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત. ભારત દેશ આઝાદ થઈને પંચોતેર વર્ષના વાણા વીતી ગયા છે, તેમ છતાં પણ આજે અરવલ્લીના કેટલાક ગામો પ્રાથમિક સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યા છે. આજે વાત કરવી છે આપણે માલપુર તાલુકાના મેવડા ગામની. માલપુર તાલુકામાં આવેલું મેવડા ગામ આજે આપણ માર્ગ, લાઇટ, પાણી, ગટર લાઇન અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક સુવિધાઓથી વંચિત જોવા મળી રહ્યું છે. ગુજરાતની રાજ્ય સરકાર સારા આશય સાથે ગામડાઓમાં સુવિધા પૂરી પાડવા માટે ઘણા બધા રૂપિયા ફાળવે છે, પરંતુ ભ્રષ્ટ નોકરશાહીઓ અને મલાઈ તારવી લેવાની વૃત્તિવાળા નેતાઓ ગ્રામીણ વિસ્તારમાં એસ્ટિમેટ મુજબ સો ટકા કામ થવા દેતા નથી, જેના કારણે ગામડામાં બનાવેલી રોડ, પાણી, લાઇટ જેવી સુવિધાઓ ફારસરૂપ સાબિત થાય છે અને ગ્રામીણ પ્રજાને લાગી રહ્યું છે કે અમારી મજાક થઈ રહી છે. મેવડા ગામના રોહિતવાસમાં આરસીસી રોડ બનાવ્યાને એક જ વર્ષ જેવો સમય વીત્યો છે, તેમ છતાં આજે તે ઠેકાણે રસ્તા જેવું નામ નિશાન નથી. આ શું કહેવાય? ભ્રષ્ટાચારનો નાદાર નમૂનો. મેવડા ગામે બનાવેલી ગટર લાઇનમાં પણ આગળ ગંદા પાણીનો યોગ્ય નિકાલ ન હોવાથી ગટર લાઇન ઉભરાઈને ગંદુ પાણી રોડ રસ્તા પર ફેલાઈ રહ્યું છે. માલપુર તાલુકાના મેવડા ગામે સ્ટ્રીટ લાઇટની સુવિધાના નામે મીઠું છે. થાંભલા તો ઊભા દેખાય છે, પરંતુ તે થાંભલા પરથી બત્તી ગામમાં પ્રકાશ ફેલાવતી નથી. મેવડાના ગ્રામજનો ભ્રષ્ટાચારની રીત રસમો અપનાવી કામગીરી કરતા તંત્ર સામે રોષે ભરાયા છે. તો હવે સમય પાકી ગયો છે કે ઉચ્ચ કક્ષાએથી અધિકારીઓએ મેવડા ગામની સરપ્રાઇઝ વિઝિટ કરવી, મામકાઓને નહીં પણ સુવિધાથી વંચિત ગ્રામજનોને સાંભળી યોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે. Gujarat Nirman.
મારું નામ રોનક કુમાર રમેશચંદ્ર પરમાર છે. ગામ મેવડાનો રહેવાસી છું. અહીં ઘણી બધી સમસ્યાઓ છે ગામની. મેન તો રસ્તાની સમસ્યા છે. રસ્તાની અંદર ઘણા બધા ખાડા પણ પડી ગયા છે. ખાડા બહુ સમય સમયથી છે અને રસ્તો પણ થોડો સમય થયો છે અને બન્યો છે અને પછી તૂટી ગયો છે અને બહુ ખાડા છે અને ખાડાની અંદર પાણી પણ ભરાઈ જાય છે. સોસ ખાડાઓની પ્રોબ્લેમ છે. ખાસ ઘરનું પાણી, ગટર લાઇનની પ્રોબ્લેમ છે. સોસ ખાડાઓ બનાવેલા નથી એટલા માટે ઘરના પાણી છે જે રસ્તા પર જાય છે, રસ્તા પર પાણી ભરાય છે, એના કારણે રસ્તો પણ, નવો રસ્તો બને તો પણ તૂટી જાય છે, બરાબર. અને સ્ટ્રીટ લાઇટની પણ મેઇન પ્રોબ્લેમ છે. સ્ટ્રીટ લાઇટની આ કોઈ પણ જગ્યાએ આખા ગામની અંદર સ્ટ્રીટ લાઇટ છે જ નહીં. અને રાત્રે અંધારું ભૂત જ થઈ રહ્યા છે, બરાબર. બીજું મેન તો રસ્તાનો જ પ્રોબ્લેમ છે, બરાબર. અને પછી આ કોઈ કોઈ પણ ફળિયાની અંદર, ઠાકોર ફળી કે પટેલ ફળી કે રોહિતવાસની અંદર દલિત સમાજ સમાજનો રસ્તો હોય, એમ ફળિયું હોય, તેની અંદર પણ રસ્તો રસ્તાનો તો પ્રોબ્લેમ જ છે. રસ્તા બિસ્માર હાલતમાં જ છે.